અત્યારે આપણે બે જંગલી કબૂતર છે એ પકડી લીધા, તો એને આપણે છે ને પિંજરામાં ન પકડાય ન તો આમાં ફેંક કરી દઈએ આપણે બંને, આમ તો જાહે. હાલો ફેમિલી યાર, કેમ છો તમે? ખૂબ મજામાં છે, મજામાં યાર. તો સ્વાગત છે બધાનું ફરી વાર એક નવો વીડિયો સાથે. તો આજે આપણે એક મોટું બહુ જ મોટું કામ કરશે, એટલે વિડીયોમાં ખાસ કરીને યાર સુધી બન્યા રહેજો અને ચેનલ પર જે મિત્ર ન હોય ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખવાનો ફટાફટ. ચાલો આપણે ફટાફટ વિડીયોની શરૂઆત કરી દઈએ. તો આજ તો આપણે ખાસ કરીને મેન કામ તો એ છે જો કે એક લાલ કબૂતર છે, આપણે ઘણા સમયથી તમને ખબર છે આપણા ફ્રેન્ડનું જે આપણે પાસે છે, ફ્રેન્ડે જો કે આપણને ગિફ્ટ આપ્યું છે એવડું કબૂતર છે આપણી પાસે. તો એને આપણે ઘણા સમયથી વાત કરી છે કે એક જોડી છે એની લગાડવાની છે એમ, તો એની આપણે આજે ફાઇનલી આપણે જે જોડી લગાડી દઈશું, કારણ કે ઘણા સમયથી આપણે જોડી લગાડવાની હતી, પણ જે એક એનું કબૂતર હતું એની બીજું આપણે જોડી લગાડવાની હતી એવડી, એટલે બચ્ચા એના હતા એટલા માટે આપણે એને ત્યાં લેતા નહોતા. બચ્ચા થોડાક મોટા થઈ ગયા પછી લેવાની વાત હતી, એટલે આપણે ફાઇનલી આજે એને લઈ લેવાનું છે, કારણ કે બચ્ચા થોડાક મોટા થઈ ગયા છે એટલે આપણે આજે લઈ લઈશું એને અને જોડી એને લગાડી દઈશું. કાલ લગભગ નીકળશે એવું લાગે છે, હજી કાલ પરમ દિવસમાં. તો થોડું ઘણું આપણે ચણ ને એવું આપે ને થોડું ઘણું એડજસ્ટમેન્ટ એનું કરી નાખશું, બાકી જોડી આજ લગાડી દેવાની છે. હાલો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ અને જે મિત્રો ન હોય ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક કરી નાખો. હાલો આપણે સેટઅપ બાજુ જઈએ. ગુજરાત જંગલી કબૂતર અત્યારે બાંધવા માટે ગળી છે, ખૂબ જોરદાર એમ લડાઈ આવી રહી છે. જો નીકળી ગયું, ક્યારનું ગળી ગયેલું હતું અંદર, ઓલા છે મોજા કરશે અને ભી પડી દીધું, એટલું ગોટો વાળી દીધું મારતું હું. જો આમાં પેલા ખોટામાં ગળી ગયું, તો મોજાગરનું જે પેટી છે એમાં ગળી ગયું અને ધોઈ નાખ્યું એને ઘડીક વાર એટલું માર્યું. તો અત્યારે તો અંદર છે ને જંગલી વ્યૂ છે, આપણને પાળે એટલે વ્યૂ જાય ત્યાં સુધી બાધા કરે નકર. મિત્રો ક્યારનો એક જંગલી કબૂતર છે એ ખૂબ બાજતું અને ઓલા કબૂતરને છે એ કાઢી નાખ્યા છે મારી મારીને, એટલે આપણે ફાઇનલી એને બેને પકડી લીધા છે. બે અંદર ગળી ગયેલા હતા એટલે અત્યારે આપણે દરવાજો બંધ કરી દીધો છે. તો અંદર બે કેવા છે, તો અત્યાર સુધી ખૂબ બાધા છે અને ઓલાને બી કાઢી મૂક્યા છે જે આપણા મોજાગર કબૂતર હતા એને. તો આને જો આપણે અત્યારે પકડીને આનું કંઈક સોલ્યુશન કરીએ આપણે. હાલો ફટાફટ પકડી લેવાને. હું અત્યારે આપણે બે જંગલી કબૂતર છે એ પકડી લીધા છે, તો એને આપણે છે ને પિંજરામાં કેદ કરીને રાખવાના છે. પહેલાં સૌથી પહેલાં આપણે એને કૂતરા પાસે લઈ જઈએ, હું રિએક્શન આવે છે એમ જોઈ, કારણ કે ખૂબ જ સાલા પરેશાન કરે છે એટલે કૂતરા પાસે એને લઈ જઈને ટ્રાય કરી કે હું રિએક્શન આવે છે કૂતરો એમ. હાલે જો થઈ ગયો, હટ લે લે ખાઈ જા, બે બે હે બે બે ખાઈ જા. બહુ ધોળા પારા ભાવે, બટકું મરી જાય નહીં હો બહુ. પકડ લે, ગત કરવા મળ્યો વળી. ધોળ પર પકડાય જાય હાથમાં ન પકડીને દોડવા જ મળે. પકડી લે નહીં તો મિત્રો આને છે ને આપણે ઉપર લઈ જઈએ છત ઉપર, જે આપણે એક પિંજરું પીડ્યું છે એમાં આપણે કેદ કરીને રાખવાના છે અને હાથ સુધી. તો એની સજા છે આજની, તો એને હાથ સુધી આપણે કેદ કરીને રાખવાના છે છત ઉપર. તો અત્યારે જે બાકી હંધાઈને પાણીને એવું બધું પીવે, તો આને અત્યારે આપણે લઈ જઈએ છત ઉપર. મિત્રો આપણે છત ઉપર એક પિંજરું પીડ્યું છે નાનું એવું, તો બહુ મોટું ના કાંઈ નાનું એવું છે, તો એમાં આપણે કેદ કરવાના છે. ને સામે પડ્યું છે, તમને કદાચ દેખાતું હશે, અહીં રહ્યું આપણે પિંજરું. તો આમાં એને પેક કરીને રાખવાના છે આપણે. આમ થોડુંક નાનું પણ હાલી જાય. તો આમાં પેક કરી દઈએ આપણે બંને. આમી તો જાય, આમી જાય ને, આમી જાય, આમી જાય, પ્રાણે હમાડી દેવાના હા સુધી એને. બહુ સાલા મારે છે ઓલાને. તો આને કરી દીધા છે પેક. તો મિત્રો અત્યારે બંને જંગલી કબૂતરને આપણે અહીંયા રહેવા દેવું હા સુધી, તો એને થોડી ઘણી ખબર પડે ને કેમ બાદ હવે એમ, તો આપણે હા સુધી રહેવા દેવું, પછી પાછા આપણે ખોલી નાખશું. તો અત્યારે હા સુધી આપણે અહીંયા રહેવા દઈએ. તો ચલો આપણે ફિલહાલ નીચે ચલતે हैं. મિત્રો અત્યારે હું એક કબૂતર પકડવા માટે આવ્યો છું, કારણ કે આપણે એક lal kabutar છે એનો જે જોટો લગાડવાનો છે, એટલા માટે એક કબૂતર અત્યારમાં આપણે બાજુમાંથી પકડવાનું છે, તો એ પકડી લઈએ. અત્યારે અંદર બેઠું છે, જો છે આપણે. તો મિત્રો આને લઈ લઈએ આપણે જોડી બનાવવા માટે. તો આવડો કબૂતર લેવાનું છે આપણે એક બચ્ચા તો છે, એ કદાચ હવે ઉડી જાય તો આ થઈ ગયા છે, કાલમાં તો નીકળી જાય બહાર. જો આવડો કબૂતર છે વ્હાઈટમાં, તો આને આપણે નાખવાનું છે લાલની અંદર. આમાં છે લાલ, તો બોલે છે ઈ. તો હાલો ખોલીને નાખી દઈએ આપણે અંદર. તો મિત્રો આપણે અંદર નાખી દઈએ. તો મિત્રો વાટકો છે આપણે લઈ લઈએ બહાર. તો મિત્રો આને પેક કરીને આપણે વ્યા દઈએ, પૂરી જશે આપણે અંદર. આમાં છે બચ્ચા આવે, તો આવડો બચ્ચું લગભગ આજ નીકળવાની ટ્રાય કરતો પણ નીકળ્યો નહીં, એટલે કાલે નીકળી જાય. જો આ ઉડે એવું થઈ ગયું છે, ઓલું પણ હારે જ છે, એટલે બે હારે ઉડેવા થઈ ગયા છે, એટલે વાંધો નહીં આવે કંઈ બહુ. કે આમાંથી હમણાં આપણે એક જંગલી કબૂતરનો એક ચોટો પકડી લીધો છે, કારણ કે બાદતા બહુ આમાં આવડા બેને બાધી બાધીને બહાર કાઢી મૂક્યા, એટલે આમાંથી બે જંગલી કબૂતર આપણે પકડી લીધા છે અત્યારમાં. બાકી આને આપણે અંદર નાખી દીધું છે. જો મિત્રો ફાઇનલી આજે પાછા જીગાભાઈ આવી ગયા છે અને બે કબૂતરને પકડ્યા છે, ઉડાડીને તમને બતાવે કેવી રીતના ઉડે છે એમ. બચ્ચા તો કે છે એક બે અને કબૂતર છે, તો એને અત્યારે તો બચ્ચા પકડેલા છે. તો જુઓ એક કબૂતર છે અને એક બચ્ચું છે. હા, આવડે બચ્ચું છે લાલમાં જે હમણાં થયું છે ને આપણી ઉડી મોજાગરમાં, અને આવડો તો કબૂતર છે મોજાગર. જુઓ મોજા છે અને આવે એવી રીતના છે કે બહુ જ્યાદા મોટા છે નહીં ઈવડા હે. આના પણ જુઓ આના છે મોટા છે એની કરતા.
બચ્ચું હે બચ્ચું,
બચ્ચું છે એક અને એક કબૂતર છે.
બચ્ચાને ઉડાડી હાલા
આ ના જાય ન જાય ત્યાં તારે
કબૂતરને
જાય જરા જાય ગયું. આ તો આવ્યું
दूसरे वाला पकड़ते
આવ્યું તો લેન્ડિંગ થઈ ગયું છે. ન પકડાય ન પકડાય છે કે
लैंडिंग કરાવી હાલા એક માળા પર.
એક બીજું બચ્ચું આવી જશે હાથમાં અત્યારે. હવે કબૂતર છે મોજાગર, પેલા બે પકડાના પછી પાછા બે પકડાના, એટલે બે કબૂતર ને બે બચ્ચા આવી ગયા છે. તો જો આ તો કબૂતર છે મોજાગરમાં. જો આવડવા જોવાનું મજા જુઓ તમે, એવડે એવડે હે, કઈ બહુ જ્યાદા છે નહીં.
शोना है शोना खाली शो पकड़ते हैं इसका इस तरफ उधर
જાજો ગયું તો કે આમ પણ
पकड़े
બાજીગર છે. અબ દૂસરે કી બારી.
देख इसको कैसे लैंडिंग करते हैं
બસો પણ આમ ઉડવા મળે કબૂતરને ભળી દો ને એટલે
दूसरे वाले को पकड़ने जाते हैं।
હવે ન આવે કે હાથમાં આવે છે નહીં.
આવ્યું જો આવ્યું આવ્યું
અહીં રહ્યું જરા
એવું લેન્ડિંગ કરે દેખ वाले को पकड़ने जा रहे हैं।
છે કે
મોહિતન બેન છોટો કરો
હા એ રહેવા દે, એ રહેવા દો ભાઈ. ઉપરનામાં જુઓ
બહુ પાકું મારે આ
સોટી કરશે ને
હા ચોટી ગઈ
કબૂતર હે બચ્ચે
કોઈ
ઓવર દેખાડ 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 દેખાડ. તો જો મિત્રો
ચોટી કરી
બ્લર થઈ જાય છે.
બહુ બળ કરી दिया है।
પીછા જો એમ ખરાબ થઈ ગયા છે, થોડોક કલર બદલી ગયો. ઉડા દો કેટલા પીસા ખેર નાખ્યા.
વાલા પકડ આવે. આમ બસ છે ઉડે.
ઈ નહીં ઉડે.
એક જ બસ છે કે
બે બસ, આ એક નાનું છે બેક, આવડો છે, મોટો છે, એવડું છે.
આ બસ
આ તો લગભગ કાલ તો ઉડતા શીખી જાય એવું મને લાગે. જો બચ્ચું છે આ, જો થોડું થોડું તો ઉડતા શીખી ગયો. આજ જ નહોતું ઉડાડવાનું, સવારમાં પડશે પાછું. આ નખ બહુ કૂતે છે આના સાલા.
શીખી ગયું ઉડતા. હું
તો મિત્રો કબૂતર અત્યારે બધા ઉપર છે, થોડાક ગાયબ છે એવું લાગે, એટલે હવે થોડા કાંઈ આપણે. હે, તમને શું લાગે મિત્રો?
મોટા મોટો કરે બે હાથમાં એટલે પકડતા ઉડે.
તો મિત્રો એક કબૂતર પાછું પકડી લીધું છે. બાકી જો આ ઉપર ઉડે છે અત્યારે.
આને પણ એની હારે જવા દે, આને પણ એને હારે જવા દે.
એક ઓલી બાજુ હતું ઈ ગયું.
લેન્ડિંગ કરાતે હૈ.
ચાર હજી બેઠા ઉપર, હવે ગયા છે ટોટલ.
વીડિયો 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 લેન્ડિંગ લેન્ડિંગ કરે લેન્ડિંગ.
તો મિત્રો અત્યારે બધા કબૂતર છે ઉપર. એક બ્લેક જો વચ્ચે છે, એવડી બ્લેક છે, ઓર ભડક છે ઓલું મળ્યું ને એટલે. એક બે ઉતરા છે મિત્રો, એ બીજાને કઈ
આ તો ઉતરે.
થોડોક બ્લેક બતાવે છે, બહુ રિઝલ્ટ નહીં આવતું. સોફ્ટ ધીરે ધીરે અંદર ઉતરી ગયા છે. તો લાસ્ટ ટ્રેનિંગ વાળું છે લાસ્ટમાં. મિત્રો, આજે છે આપણે એક lal kabutar છે, એનો આપણે જે જોટો લગાડી દીધો છે અને આજે તો એ કાંઈ એડજસ્ટમેન્ટ કાંઈ થયું નથી, તો એ થોડાક દિવસમાં કદાચ જોટો લાગી જાય. એના બચ્ચા છે એટલે કાંઈ મેળ નહીં આવે હમણાં, થોડાક દિવસમાં લાગી જાય. તો ચેનલ પર ન હોય તો યાર ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે જોટો જે લગાડશે એના આપણે બચ્ચા કેવા થાય છે એ બધું જોવાનું છે. તો ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો યાર અને એક લાઈક પણ કરી નાખજો. તો આપણે આજના વિડીયો એટલું રાખશું યાર, અને વિડીયો કેવા લાગે એમ ખાસ કરીને કમેન્ટમાં જણાવી દેજો અને તમારી રીતે જે પણ કમેન્ટમાં લખવું હોય તમને મજા આવે લખી નાખજો. મળશે નવા વિડીયો સાથે કાલે યાર, તો જ્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.